જય શ્રી કૃષ્ણ મિત્રો, આજ આપણે બનાવશું દાળ ઢોકળી. તો આપણે પહેલાં દાળ ઓરી દેશું, પહેલાં આંધણ મૂકી દેવું દાળ. આ તુવેરની દાળ છે અને માંડવીના દાણા બાફવા મૂકી દેશું. આપણે માંડવીના દાણા બાફવા મૂકી દેશું. થોડુંક નિમક નાખશું, એક ગ્લાસ પાણી બાફી લેશું. આપણે આ દેશી તુવેરની દાળ અડધી કલાક પલાળી લીધી છે અને હવે આપણે ઓરી દેશું. નિમક નાખી દેશું બે ચમચી. દેખાય આપણે દાળ મૂકી દેશું બાફવા. આપણે દાળ બફાઈ ત્યાં ઢોકળીનો લોટ બાંધી લેશું. આ એક બાઉલ ઘઉંનો લોટ લીધો છે, એક વાટકી ચણાનો લોટ લીધો છે. એમાં મસાલો નાખી દેવો, સ્વાદ અનુસાર નિમક, હળદર અડધી ચમચી, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું અને બે આ ચાર ચમચી તેલ છે, બે ચમચી. હવે આપણે લોટ બાંધી લેશું. બધે મસાલો મિક્સ કરીને આપણે લોટ બાંધી લેવાનો. લોટ કઠણ રાખવાનો છે, ભાખરીનો નહીં, રોટલીનો નહીં, એ રીતનો કઠણ લોટ રાખવાનો. તે લોટ આપણે તૈયાર છે. જો આપણે ઝીણો ઘઉંનો લોટ લીધો છે, આમાં આ રીતે લોટ બાંધી લેવાનો છે. હવે આપણે થેપલા વણી નાખશું. આ રીતે બધે આપણે થેપલા વણી લેવાના છે. લોટ કઠણ જ રાખવાનો, ઢીલો લોટ નથી રાખવાનો, નહીંતર ઢોકળી દાળમાં ચોંટી જશે. એકદમ આછા વણી લેવાના છે. મોટા મોટા વણી નાખવાના, નાનાની કાંઈ જરૂર નથી. આપણે ઢોકળી જ પાડવાની છે. આ રીતે આપણે વણી લેવાના. દાળમાં મસાલો કરવા માટે લીમડો, ટમેટા, કોથમીર, આદુ, મરચાં અને આંબલી. દાળ આપણી બફાઈ ગઈ છે. હવે થોડીક હેલી કરી નાખશું, ઘાટી નથી રાખવાની દાળ, આછી કરી દેવાની છે. હજી થોડુંક નાખી દઉં, બસ આવી આછી કરી નાખવાની છે દાળ.
હવે એમાં આપણે મસાલો નાખી દેવું. મરચાં, લીમડો, આદુ, ટમેટાં, આંબલી અને માંડવીના દાણા બે ફાતાની દાણા ભેગા નાખી દેવાના. હવે બધી ઉકળવા દેવાનું છે. થેપલા આપણા વણીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઢોકળી પાડીને અને દાળ ઉકળી ગઈ છે, એમાં ઢોકળી આ રીતે પાડીને નાખી દઈશું. આ રીતે બધી ઢોકળી પાડીને નાખી દઈશું. ઢોકળી નાખી દીધી છે. હવે આપણે વઘાર કરી લઈએ. તો પહેલાં ચાર ચમચી તેલ લઈ લઈશું. બે ચમચી ઘી નાખી દેવું. ઘી વધુ પડતું નાખવાનું છે એટલે દાળ ઢોકળી સરસ બને. તેલની ગરમ થાય એટલે આપણે નાખી દઈશું રાઈ. રાઈ જીરું ચડિયાતું નાખવાનું છે એટલે સરસ લાગે. જીરું, સૂકા મરચાં, લવિંગ અને ગરમ મસાલો છે. ગરમ મસાલો આપણે દાળ ઉપર નાખી દેવાનો છે, એટલે આપણે વઘાર કરશું એની ઉપર ગરમ મસાલો. આપણું તેલ આવી ગયું છે, હિંગ નાખી દઈશું અને હવે વઘાર કરી નાખું. હવે આને આપણે પંદર વીસ મિનિટ ચડવા દેવાની છે ઢાંકી દઈને, એટલે ઢોકળી બફાઈ જાય અને ઉભરાશે નહીં, વઘાર કરી દીધો ને એટલે. તૈયાર છે આપણી દાળ ઢોકળી. ઉપરથી નાખી દેવું દાણા.